આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. પોલીસની ખાખીમાં માત્ર ખોફની વાતો નહીં, પરંતુ માનવીય અભિગમ ઉત્પન્ન કરતો કિસ્સો પણ ક્યારેક જોવા મળે છે. તેવો જ કિસ્સો ઘોડાસર વિસ્તારમાં નજરે આવ્યો. જે વાત એમ છે કે ઘોડાસરમાં થતા ટ્રાફિક નિવારણ માટે પોલીસે ફેરિયાઓને હટી જવાનું કહેતા મુકેશ કુશવાહ નામના ફેરિયાએ કહ્યું કે સાહેબ, હું ધંધો નહીં કરું તો મારી સાત વર્ષની દીકરી મરી જશે. ત્યારબાદ પીએસઆઈ શ્રી એ એ વાઘેલાએ પૂછ્યું કે દીકરીને શું થયું છે? ત્યારે દીકરીના પિતાએ બધી વાત કરી અને પીએસઆઈ શ્રી એ એ વાઘેલાએ દીકરીની ફાઇલ મંગાવી ને સિવિલ અને યુએન મહેતા હોસ્પિટલમાં તેનું નિદાન કરાવ્યું. જ્યારે જાણવા મળ્યું કે હૃદયમાં કાણું છે, ત્યારે તેની તાત્કાલિક સારવાર ઓપરેશન કરાવવામાં આવ્યું. મુકેશ કુશવાહે જણાવ્યું કે મને પોલીસે જ્યારે પોલીસ સ્ટેશન બોલાવ્યો ત્યારે લાગ્યું હતું કે હું દીકરીને નહીં બચાવી શકું, પરંતુ ઈસનપુર પોલીસે જે રીતે મદદ કરી તે જોઈને મને લાગ્યું કે હજુ પણ આ દુનિયામાં સારા માણસ છે. મારા માટે ઈસનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગઢવી સાહેબ અને પીએસઆઈ શ્રી એ એ વાઘેલા સાહેબ ભગવાન બનીને આવ્યા અને માનવતાવાદી અભિગમ રાખી મક્કમતાથી કરવામાં આવેલ ઈશ્વર પણ આશીર્વાદ આપે છે તેમ વિચારી પીએસઆઈ શ્રી એ એ વાઘેલા સાહેબ મારી સાત વર્ષની દીકરીની સારવારમાં કલાકો સુધી ઓપરેશન થિયેટરની બહાર ઊભા રહ્યા. ત્યારે ખાખીના ખોફની વાતોની વચ્ચે ખાખીની અંદર રહેલા માનવીય અભિગમ પણ જોવા મળ્યો હતો. હું હૃદયપૂર્વક ઈસનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા પીએસઆઈ શ્રીનો આભાર માનું છું. આવા માનવપ્રેમી અધિકારીઓને Star News Gujarati Live પરિવાર ખૂબ ખૂબ બિરદાવે છે. Star News Gujarati Live, Ahmedabad.